મહિધરપુરા પાણીની ટાંકીની પાસે થયેલા મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી મહિધરપુરા police team. Police commissioner Surat શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર વન નાઓની શરીર સંબંધી ગુના અટકાવવા, બનેલ ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન એ મહિધરપુરા પોસ્ટે પાટ ગુના રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોરાણું ખ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબના ગંભીર ગુનાને ધ્યાને લઈ આરોપીને તાત્કાલિક પકડી પાડવા સારું સૂચના આપી, જેને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર જેબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector KB Solanki નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જે ટીમો અલગ અલગ દિશાઓમાં સીસીટીવી ફૂટેજો આશરે ત્રીસથી ચાળીસ તપાસી તેમજ હ્યુમન સોર્સિસ મારફતે આરોપીની તપાસ શરૂ કરવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ભવાનભાઈ જેઠાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી નામે વિવેક ઉર્ફે વિકી હેમંતકુમાર ચેવલી, ઉંમર તેત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ઘર નંબર ચાર, તેતાળીસ તેતાળીસ, ચેવલી શેરી, બેગમપુરા, મહિધરપુરા, સુરતવાળાને પકડી પાડી મર્ડરના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. જો રાજેશ મંગલેશ સાથે Surat express news channel.
બોલજો. સ્ટાર્ટ.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા ત્યારે ગોપીપુરા ગયેલા, ત્યારે તેનો ભાઈ જે આ ગામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય, જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે, જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલો હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
રૂપિયા કેટલા રૂપિયાનો પૂરો મામલો હતો અને જે ઝડપાયા છે આરોપીઓ કયા ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા?
ટૂંકમાં જણાવું તો ફરિયાદીની જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે ત્રણ હજાર રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે. એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે અને આરોપી છે એ પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે. મૃતક અને ફરિયાદી જરીકામ કરે છે અને તે સલાબતપુરા એરિયાના રહેવાસી છે.